લોકેશ ગુપ્તાની છે, મારી બોલવાની સોયા નથી રહી. હું સવારના 10 વાગ્યાથી ત્યાં બેઠો છું. બસ આ મારી રજૂઆત છે. એ રજૂઆત વધારે વધારે સોશિયલ મીડિયા દ્વારા બહાર નીકળે અને મળે અને સોશિયલ મીડિયાએ જે પણ મને પ્રતિસાદ આપ્યો છે, બધી દરેક ચેનલો, દરેક પ્લેટફોર્મ ઉપર મારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મારી આ જ હાલત થશે. જ્યાં હું બેઠો છું અહીંયા જ હું મારો જીવ આપીશ.
જી હરેશભાઈ, જાગૃત નાગરિકે અનોખો વિરોધ કર્યો છે 1560 કરોડના ગોટાળાને લઈને.
જે મહાનગરપાલિકાના સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવી છે, તો એની હું વાત કરું તો ભૂગર્ભ પાર્ટ 1 અને પાર્ટ 2 અંતર્ગત 700થી 800 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેમાં ભૂગર્ભ ગટર પાર્ટ 1, પાર્ટ 2 અને 4 એસટીપી બનાવવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે. એટલે એ કામગીરી આમ તો જમીનમાં છે અને એની કામગીરી હજી પૂર્ણ નથી થઈ, એની કામગીરી શરૂ છે. સાથે સાથે અંદાજિત 300 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવાની પણ કામગીરી શરૂ છે. એટલે કુલ ગ્રાન્ટ જે આવેલી છે એમાંથી ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને આ જે કામગીરી થયેલ છે એને કારણે જે રસ્તાઓ તોડવામાં આવ્યા હતા એને આપણને ખબર છે, શહેરના હાલ તમામ મુખ્ય રસ્તાઓ રિસર્ફેસિંગ થઈ ગયા છે. ગયા વર્ષે આ રસ્તાઓ પર ભૂગર્ભ ગટરનું કામ થયું હતું, પરંતુ આજે એ રસ્તાઓ ફરીથી રિસર્ફેસિંગ થઈ ગયા છે. વોર્ડ વિસ્તારમાં પણ જ્યાં જ્યાં વોટર વર્ક્સ, પાણીની લાઈન જે નાખવાની હતી એ ભૂગર્ભ ગટર અને ટોરેન્ટની ગેસ લાઈન નખાઈ ગઈ છે અને એનું કામ પૂર્ણ થઈ ગયું છે. ત્યાં રસ્તાઓ પણ બનાવવાની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ ગઈ છે, ક્યાંય ચાલી રહી છે. એટલે જે વિકાસના કામો થઈ રહ્યા છે એની અને જે ગ્રાન્ટની વાત છે તો ભૂગર્ભ ગટર, વોટર વર્ક્સ, રસ્તાઓના કામો, તળાવનું ડેવલપમેન્ટ, સાથે સાથે વાઘેશ્વરી તળાવનું ડેવલપમેન્ટ, આ અંતર્ગત વિવિધ વિકાસ કાર્યો ચાલી જ રહ્યા છે.